ઓતેડો ઓતેડો જોયો તમે શરીરમાં ઓતેડો ચેવા કલરનો આવું જોયો ટીવીમાં જોયો ને કદી રૂબરૂ નહીં જોયો લેડો આપણે આજ લાઈવ તમારો ગાટીન બતાવું તમને કાકા થોડા ઉધી આગળ લેતા જો ને હવે બેહી જો ઈમો હું હતો ખૂબ ખૂબ આભાર ઓ કાકા તમારો જવા દયો તે કોમ કાજુ કરો કાકા ભાઈ બિઝનેસ ચાલે આપણો

સર ને અતારું બી શાક સમાર્યું કીધું નવું કોમ કરાવું ને એટલે હું તો મદદ કરતો હતો તારી આ તમારી મદદ જ કરું ને હાથ પેઢીએ ખૂટા એવું નહીં બરોબર તો ના હોય તો થોડું વાપરું લાવ ગાઢો લાવો એક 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 આઈટમો વાળો હાડો

ઓતેડો ઓતેડો જોયા તમે શરીરમાં ઓતેડો ચેવા કલરનો આવું જોયો ટીવીમાં જોયો ને કદી રૂબરૂ નઈ જોયો લેડો આપણે આજ લાઈવ તમારો ગાટીન બતાવું તમને એટલે પણ આલી જ દીધું બધું આ તો હજી હશે માલ ગાટો પૈસા હશે પૈસા પોત દસ હજાર ગીજામ લઈને ફરવાની યાર હા ખાશો માલ ગાટ્યો લે ઓ હો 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 આ તો વધારે લે આજ પંદર લઈને નીકળ્યો એવું હા સરસ સરસ પેલી વેટીઓ ગાટો આમાં ભૈરા ગિફ્ટ આલી હતી લઈ ગાઢો ગાટો હડો ભૈરા ગિફ્ટ ગીફ્ટ ગાટો નક કોણું એવડું મોટું કરો ને તો પાદવા કોમો આવશે ખુશ દઈને હવા ઈથી થોડી નીકળશે પાછળ જોર ના થતું હોય તો તે હવે બાઈક તો લઈને જઉં ને બાઈક આટલો માલ ઓસો પાડા કાકા મને આ તો તમે કોઠો પૂરો કરી દીધો મહિનાનો લેડો ચૂપચાપ હેરતા થઈ તો ચપ્પલ ગાટો ચપ્પલ ચપ્પલ અલે ચપ્પલ તો રેવા દે યાર અઢોણા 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 ચપ્પલ ગાટો હેડો નક ગોજી ગાલો બખ દઈને લેડો નેકરો હવા પાછળ જોતા ના હો સીધા મુઠી વાળો અને પાટી મારો ચલો ઉપડો દોડો દોડ્યા När då? Hur?